સાકરિયા, જિલ્લા પંચાયત સભ્ય, ભાડલા. જસદણ તાલુકાનું કુંદણી ગામ છે, ત્યાં વાવડિયા પરિવારના માતાજીના મઢની અંદર એકથી આઠ ધોરણની પ્રાથમિક સરકારી પ્રાથમિક શાળા ચાલી રહી છે. ત્યાં વીસેક દિવસ પહેલા અમે સ્થળ ઉપર મુલાકાત લીધી, બાળકોને મળ્યા, સ્ટાફને મળ્યા, ગામ લોકોને મળ્યા. વારંવાર તાલુકા કક્ષાએ રજૂઆત કરી, જિલ્લા કક્ષાએ રજૂઆત કરી, પણ આજ સુધી હજુ કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં નથી, શાળા મંજૂર કરવામાં આવેલ નથી. અને આજે પણ બાળકો છે એ બાવળિયા પરિવારના માતાજીના મઢની અંદર કે જ્યાં લાઇટની સુવિધા નથી, પાણીની સુવિધા નથી, નીચે છે એ લાદીની પણ સુવિધા નથી, અને એ અંધારાની અંદર બાળકો છે એ કુંદણી ગામના બાળકો છે, ગરીબ પરિવારના બાળકો છે, ગરીબ ખેડૂતના બાળકો છે એ ત્યાં અભ્યાસ કરી રહ્યા છે. મારે આપના માધ્યમથી એ કહેવું છે કે ભાઈ, આ સરકાર છે એ વારંવાર પ્રાથમિક શિક્ષણ બાબતે શ્લોક આપે છે કે ભણશે દીકરી ભણશે GUJARAT. તો મારે આપના માધ્યમથી એ કહેવું છે કે તમારી પાસે ઓરડા જ નથી તો આ બાળકો કેવી રીતે ભણશે? આ આ સરકાર છે એ મોટી મોટી વાતો કરે છે, ખરેખર ગામડાની અંદર, અંતરિયાળ ગામની અંદર આવી પાયાની સુવિધાઓનો પણ અભાવ છે. તો આ કુંદણી ગામના બાળકોના ભવિષ્ય સાથે છેડા થઈ રહ્યા છે અને એ બાળકોનું ભવિષ્ય છે એ અંધકારમય તરફ આ સરકાર છે એ ધકેલી રહી છે.
ફાળવવામાં જ આવેલી છે કે
ત્યાં અત્યારે છ રૂમ છે, ત્યાં મોટા મોટા બોર્ડ મારી દીધા છે કે આ આ રૂમની અંદર બાળકોએ કે કોઈએ પ્રવેશ કરવો નહીં, કારણ કે જર્જરિત હાલતમાં છે. ગ્રામ પંચાયત દ્વારા નવી જગ્યા ફાળવી દેવામાં આવી છે, પણ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની ટેન્ડરિંગ પ્રક્રિયા કે નાણાં ફાળવવામાં આવેલ નથી, જેના કારણે વાવડિયા પરિવારના મઢની અંદર શાળા ચાલી રહી છે. અંદાજે એકસો બાવીસ દીકરી દીકરા ભાઈ બહેન આ શાળાની અંદર ભણી રહ્યા છે. ગ્રામ પંચાયત વતી સરપંચ દ્વારા જે તે વખતે માનનીય મંત્રી સાહેબને કે ધારાસભ્યશ્રીને રજૂઆત કરવામાં આવી છે. એમને એમને મને પણ રજૂઆત કરી છે. મેં તાલુકા કક્ષાએ રજૂઆત કરી છે, જિલ્લા પંચાયતમાં જિલ્લા કક્ષાએ જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે અને મેં તો એવી ગર્ભિત ચીમકી પણ આપી છે કે જો ત્રણ મહિનામાં આ શાળાનું બિલ્ડિંગ મંજૂર કરવામાં નહીં આવે તો અમે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી છે અને તાળાબંધી કરવામાં આવશે. આ બહુ આ બહુ દુઃખદ બાબત છે.
કેમ આવી પરિસ્થિતિ કેમ?
આ કુંદણી ગામ છે એ અંતરિયાળ ગામ છે, ત્યાં ખૂબ ગરીબ ગરીબ ખેડૂત પરિવારના બાળકો છે આ સરકારી શાળામાં ભણી રહ્યા છે, ત્યાં પ્રાઇવેટ સ્કૂલ નથી. તો મારે આપના માધ્યમથી સરકારમાં ડાયરેક્ટ શિક્ષણ મંત્રીને એવો સંદેશો દેવો છે કે આપ ભાઈ બેઠા બેઠા ત્યાં શ્લોક આપો છો, તમે ગામડામાં વાસ્તવિક પરિસ્થિતિ જોવો તો ત્યાં બાળકોની શું સ્થિતિ છે. અત્યારે એકવીસમી સદીની વાત છે, ટેકનોલોજીની વાત છે, તો ત્યાં રૂમ પણ નથી, તો આ બાળકો ભવિષ્યમાં આઠ ધોરણ સુધી ભણી અને શું કરશે?
કુંદણી ગામના સરપંચ અને આગેવાનો દ્વારા એક જિલ્લા પંચાયતના સભ્ય તરીકે મને વારંવાર રજૂઆતો કરતા હતા. એના અનુસંધાને મેં આજે કુંદણી ગામની મુલાકાત લીધી તો ત્યાં મને જાણવાનું મળ્યું કે કુંદણી ગામના જે બાળકો છે એ નિશાળની અંદર, શાળાની અંદર અભ્યાસ કરતા નથી અને વાવડિયા પરિવારના કુટુંબના મઢે મંદિરની અંદર છે એ અભ્યાસ કરી રહ્યા છે. હાલમાં આ બાળકોને ભૌતિક સગવડતામાં રૂમની વ્યવસ્થા નથી, મેદાનની વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા નથી, કોઈ પણ પ્રકારની ટેકનિકલ સુવિધા પણ નથી. આજે એકવીસમી સદીનો યુગ છે. આ બાળકો છે એ વિજ્ઞાન સાથે, આકાશ સાથે તાલ મિલાવી શકે એવા ટેલેન્ટેડ છે, પણ એને ભૌતિક સુખ સગવડતાઓ ન મળવાના કારણે એ બિચારાઓ છે આજે મંદિરની અંદર ભણવા માટે લાચાર બન્યા છે. મારે આપના માધ્યમથી સરકારશ્રીમાં શિક્ષણ મંત્રીને એ સંદેશો દેવો છે કે આવતા દિવસોમાં તાત્કાલિક ધોરણે આ ગામને શાળાનું નવું બિલ્ડિંગ બનવું મળવું જોઈએ અને એને મેદાન મળવું જોઈએ અને ભૌતિક સુખ સગવડતાઓ છે મળવી જોઈએ.
અત્યારે જે અમારી જૂની શાળા છે તે ડેમેજમાં બતાવેલી છે, એટલે વૈકલ્પિક વ્યવસ્થા માટે બે રૂમ અમારી પાસે છે અને બીજા બે રૂમની વ્યવસ્થા માટે અમે આ જે જૂના રૂમ છે એની નજીક કોઈ જગ્યા મળી રહે એવી અમારી ઈચ્છા હતી, તો અહીંયા વાવડિયાનો મઢ છે ત્યાં અમને ત્રણ રૂમ જેવી સગવડતા મળી રહે છે, જેથી બાળકોની પણ સુવિધા સચવાય એટલા માટે અહીંયા વ્યવસ્થા વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે.